ખેડૂત મિત્રો, આજે તારીખ 21/2/2024ના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે મહિનાનો, મે 2024નો ભારતીય સમય મુજબ અત્યારે 9 વાગ્યે અને 17 મિનિટની આસપાસ 1.42ના વધારા સાથે 93.11 સેન્ટની આસપાસ ખૂબ સારી એવી રિકવરી સાથે અત્યારે આગળ વધી રહ્યો છે. અને 9 વાગ્યે અને 18 મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ cotton કેન્ડી 28 માર્ચ 2024નો વાયદો પણ 9 વાગ્યે અને 18 મિનિટની આસપાસ 460 રૂપિયા જેટલો વધીને 60,000ની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ cotton કેન્ડી, જે આપણો રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો પણ 9 વાગ્યે અને 18 મિનિટની આસપાસ 560 રૂપિયા જેટલો ઉછળીને 62,100ની આસપાસ અત્યારે ખૂબ સારી એવી રિકવરી સાથે આપણને જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1515ની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં આજની તારીખે, એટલે કે 21/2/2024ના રોજ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.